દહેજમાં સ્થાનિક ટ્રાન્સપોર્ટેશનને રોજગારી નહીં મળતા લોકો રોજ બેરોજગાર બન્યા છે. દહેજની કેટલીક કંપનીઓ દ્વારા ગાંધીધામથી મીઠું મંગાવતા સ્થાનિક ટ્રાન્સપોર્ટરો બેરોજગાર થયા છે. ભરૂચ જિલ્લા એ ઔદ્યોગિક ક્ષેત્રે ભારતનું નામ વિશ્વ ફલક પર અંકિત કર્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં દહેજ, અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા અને જંબુસર જીઆઈડીસી વિસ્તારોમાં વિશ્વની અનેક કંપનીઓ વ્યવસાય કરે છે, જેમાં સ્થાનિક લોકો સહિત દેશના અનેક રાજ્યોમાંથી લોકો અહીં આવી રોજગારી મેળવે છે. ત્યારે સ્વાભાવિક છે કે સ્થાનિક લોકોને પોતાના હકની રોજગારી મળી રહે. વર્તમાન પરિસ્થિતિમાં ભરૂચના દહેજ ઔદ્યોગિક એકમોમાં અનેક કંપનીઓ આવેલી છે, જેમાં જીએસએલ, મેઘમણી, આઈપીસીએલ જેવી કંપનીઓ પોતાનો પ્લાન્ટ ચલાવવા માટે મીઠું ઉપયોગમાં લેવામાં આવે છે. દહેજમાં મીઠાનું ખૂબ મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. દહેજ, ગંધાર, જંબુસર અને હાંસોટ જેવા વિસ્તારમાં લાખો મેટ્રિક ટન મીઠું ઉત્પાદન થાય છે, જેને લઈને સ્થાનિક ટ્રાન્સપોર્ટરોને રોજગારીની તક મળે છે, જેને પગલે તેઓનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે હાલમાં જીએસએલ, આઈપીસીએલ જેવી કંપનીઓ દ્વારા સ્થાનિક ટ્રાન્સપોર્ટર સાથે અન્યાય કરી હજારો કિલોમીટર દૂરથી મીઠું મંગાવી રહ્યા છે. સ્થાનિક મીઠાના અગરો આવેલા હોવા છતાં પણ તેઓ પાસેથી મીઠાની ખરીદી કરવામાં આવતી નથી, જેને લઈને લોકલ ટ્રાન્સપોર્ટરોને મોટું નુકસાન થવા પામ્યું છે. દહેજ વિસ્તારની કેટલીક કંપનીઓ દ્વારા સ્થાનિક મીઠાના અગરો પાસેથી માત્ર કાગળ ઉપર મીઠાની ખરીદી બતાવી દેવામાં આવે છે, પરંતુ સત્ય વાત એ છે કે દહેજની જીએસએલ, આઈપીસીએલ જેવી મોટી મોટી કંપનીઓના એચઆર અને સિનિયર મેનેજરો બની બેસેલા સાહેબો પોતાની મિલીભગતને કારણે હજારો કિલોમીટર દૂરથી નહીં પોસાય તેવા ભાવેથી મીઠાની ખરીદી કરી પોતાની જ રોકડી કરી રહ્યા છે. કંપનીના કેટલાક મોટા અધિકારીઓની મિલીભગત સામે આવી છે. કંપનીના સંચાલકો કંપની જોડે ઠગાઈ કરી રહ્યા હોવાનું કૌભાંડ બહાર આવે તેમ છે. તેઓ દ્વારા દહેજ પંથકમાં ઉત્પાદન થતું મીઠું શુદ્ધ દરિયાઈ હોવા છતાં પણ હજારો કિલોમીટર દૂરથી વધારે કિંમત ચૂકવી તેની ખરીદી કરી મંગાવવામાં આવે છે તેવું સ્થાનિકો દ્વારા આરોપ સામે આવી રહ્યા છે. કંપની સંચાલકો રેલવે દ્વારા રાતોરાત લાખો મેટ્રિક ટન મીઠું ગાંધીધામથી ખરીદી કરી દહેજમાં લાખો મેટ્રિક ટન મીઠું રેલવે રેક દ્વારા ઠાલવી દેવામાં આવે છે, જેના કારણે સ્થાનિક ટ્રાન્સપોર્ટરોને તેઓની ગાડીના ફેરા નહીં મળતા બેરોજગાર બન્યા છે. ગાંધીધામથી આવેલ ટ્રાન્સપોર્ટર સ્થાનિક ટ્રાન્સપોર્ટરને ગાડીનો ફેરા આપતા નથી, જેના કારણે તેઓનો ધંધો બંધ થઈ જવા પામ્યો છે. દહેજના લોકલ ટ્રાન્સપોર્ટરો પોતાની રોજગારી માટે ટ્રક ડમ્પરો લોન પર લાવ્યા છે. હાલમાં તેઓ લોનનો હપ્તો પણ ભરી શકતા નથી. તેવા માટે જીવવું પણ મુશ્કેલ બન્યું છે. તેઓ રોજગારી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે દહેજની જય માતાજી લોકલ ટ્રાન્સપોર્ટ સહકારી મંડળી દ્વારા માંગ કરવામાં આવે છે કે આવનાર સમયમાં દહેજની કંપનીઓ દ્વારા જે મીઠું ખરીદી બહારથી મંગાવવામાં આવે છે તેનો અમને વાંધો નથી, પરંતુ સાથે સાથે રેલવે રેકની જે બોગીઓ ઠલવવામાં આવે છે ત્યાંથી અમોને ટ્રક ડમ્પરો ગાડીઓના ફેરા ભાગરૂપે ટ્રાન્સપોર્ટેશનનું કામ આપવામાં આવે. અમારી મુખ્ય માંગ એક જ છે કે સ્થાનિક હોવાનો હક અમને મળે. અમે સ્થાનિક રહીશો છે. કંપનીઓમાં અમારે જમીન ગુમાવી ચૂકેલા ખેડૂતો છે, જેથી અમારો પહેલો હક બને છે. સ્થાનિક રોજગારી અમોને જ મળવી જોઈએ. જો આવનાર સમયમાં સ્થાનિક ટ્રાન્સપોર્ટરોનું કામ નહીં આપવામાં આવે તો જરૂર પડે ઉગ્ર લડત આપી શ્યામ દામ દંડભેદની નીતિ અપનાવી અમારા સ્થાનિકોનો હક મેળવીને રહીશું તેવી ચીમકી લોકલ ટ્રાન્સપોર્ટના પ્રમુખ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં દહેજની કંપનીઓ દ્વારા સ્થાનિકોને તેઓના હક આપવામાં આવે છે કે નહીં.